સુપ્રીમ કોર્ટે ટ્રિપલ તલાકને ગેરકાયદે ઠેરવ્યા છે, પરંતુ હજુ સુધી ટ્રિપલ તલાક પર સંપૂર્ણપણે અંકુશ લાવી શકાયો નથી. સુરતમાં ટ્રિપલ તલાકનો એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. લિંબાયતમાં રહેતી 26 વર્ષીય મહિલાને પતિએ વીડિયો કોલ પર 3 વખત તલાક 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 કહી તલાક આપ્યા હોવાનો મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો છે. મહિલાએ પતિ વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. લિંબાયતમાં રહેતી તબસ્સુમ રાજસ્થાનના જાલોર જિલ્લાના બાગરા ગામે રહેતા લાખુ ખાન શકુર ખાન સાથે ફેબ્રુઆરી 2021માં તેના લગ્ન થયા હતા. લાખુ ખાનને લગ્ન પહેલા જ 4 સંતાન હતા. તબસ્સુમને પણ અગાઉથી જ લગ્નથી 2 સંતાન હતા. લગ્ન પછી તબસ્સુમ સાસરે રહેવા આવી હતી. થોડા સમય બાદ પતિ લાખુ ખાનના કિરણ નામની યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો. તેના લીધે પતિ પત્ની વચ્ચે ઝઘડા થવા લાગ્યા હતા. લગ્નના થોડા મહિના બાદ તબસ્સુમ પિયર સુરત આવી ગઈ હતી. છેલ્લા 4 વર્ષથી દંપતી વચ્ચે ટેલિફોનિક ઝઘડા થતા હતા. દરમિયાન ગઈ તારીખ 27 ઓગસ્ટે સાંજે 5:30 કલાકના અરસામાં પતિ લાખુ ખાને તબસ્સુમને વિડીયો કોલ કર્યો હતો. આ દરમિયાન તબસ્સુમે પતિ લાખુ ખાનને સુરત આવી પોતાની સાથે રહેવા જીદ કરી હતી. બંને વચ્ચે ઝઘડો થયો હતો. બાદમાં પતિ લાખુ ખાને વિડીયો કોલ પર જ 3 વાર તલાક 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 કહી ડિવોર્સ આપ્યા હતા. આ ઘટનાથી તબસ્સુમ અવાક થઈ ગઈ હતી. આ ઘટનાના 3 મહિના બાદ તબસ્સુમે લિંબાયત પોલીસ મથકે પતિ લાખુ ખાન વિરુદ્ધ ફરિયાદ આપી છે. તબસ્સુમના આક્ષેપ મુજબ પતિએ તલાક માટે કાયદાનું ઉલ્લંઘન કર્યું છે. તેના લગ્ન જીવન પર વિપરીત અસર પડી છે. તબસ્સુમના આક્ષેપ મુજબ પ્રેમિકા માટે આરોપી પતિએ તેને તલાક આપ્યા છે. પોલીસે તબસ્સુમની ફરિયાદ આધારે ગુનો નોંધી તપાસ શરૂ કરી છે.
લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં રહેતા એક બેને પોલીસ સ્ટેશનમાં આવીને ફરિયાદ નોંધાવી કે એમના પતિ લાખુ ખાને, જે જાલોરમાં રહેવાસી છે, એણે વિડીયો કોલ કરી અને એમના માતા પિતાની હાજરીમાં એમને 3 તલાક આપ્યા હતા. જેમાં ટ્રિપલ તલાક આપતા એમણે જે મુસ્લિમ મહિલાઓનો જે રક્ષણનો અધિનિયમ છે 2019નો, એ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો હતો. આ ઉપરાંત એ આ બેનને જે ઘણા વખતથી પરેશાન કરતો હતો, તે એ જ્યારે લગ્ન કરીને ગયા ત્યારે મારઝૂડ પણ કરી હતી. એ ઉપરાંત એમની પાસે 2 લાખ રૂપિયાની દહેજની માગણી પણ કરી હતી. તો આ બધા બનાવ ઘટનાઓ અનુસંધાને પોલીસે ગુનો નોંધ્યો છે અને અલગ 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 સેક્શન અને અલગ અલગ એક્ટ હેઠળ ગુનો નોંધી અને આગળની કાર્યવાહી શરૂ કરી છે. આમાં એવિડન્સ તરીકે જે વિડીયો કોલનું રેકોર્ડિંગ છે એ પોલીસે લીધેલ છે અને આગળની કાર્યવાહી શરૂ કરેલ છે, જેમાં આરોપી તરીકે જે લાખુ ખાન છે એની તપાસ અત્યારે ચાલુ છે.